એટલે પૂર્વગ્રહથી પીડાતી પોલીસ એ નિષ્પક્ષ તપાસ ન કરી શકે એવી અમારી માગણી છે. આજ સુધી એ તપાસ પૂરી નથી કરી, એ હાઈકોર્ટની પિટિશનને કારણે કે એમની આપણે નિષ્પક્ષતાના અભાવને કારણે એ નથી ખબર. અમે આજે એસપી સાહેબને, ડીવાયએસપીને એડ્રેસ કરતો અને સાથે સાથે ચુડાસમા સાહેબને સંબોધતા એક સામૂહિક અને ભેગો પત્ર રજૂ કર્યો. એ પત્રના ભાગરૂપે બિનાણ રજૂ કર્યા અને કિશોર કાનપરિયાની લગભગ 22 કરતાં વધારે સહીઓ રજૂ કરી છે. અને એમાં ખબર પડી કે છેલ્લા ઘણા વર્ષોથી કિશોર કાનપરિયા ત્રણ ચાર પ્રકારની સહીઓ કરે છે. અંગ્રેજીમાં કરે છે, ગુજરાતીમાં બે ત્રણ પ્રકારની કરે છે. અને આ મનીષ વાઘસિયાના ઓફિસની અંદર પાયલ ગોટીએ જે પત્ર ટાઈપ કર્યો એની ઉપર જે સહી છે એ સહીને અક્ષરશઃ મળતી સહીઓ પણ અમે ભેગી કરી અને એ સહીઓ આપને બતાવીએ છીએ. મારા હાથમાં છે પાયલ ગોટીનો મનીષ વાગસિયાની ઓફિસમાં ટાઈપ કરેલો અને તેની નીચે કિશોર પાનસરિયાની સહી, અને બીજી બાજુ ચૂંટણીમાં ઊભા રહેતી વખતે અને સાથે સાથે તાલુકા પંચાયતના બિલો મંજૂર કરતી વખતેના આ કિશોર પાનકરિયાની સહી. આ બંને સહીઓ તમે જોશો તો આવી અનેક સહીઓ જે છે કે જે અમે આજે રજૂ કરી છે અને આ સિવાય પણ રજૂ કરી છે. હવે અમે ફોરેન્સિક સાયન્સ નો પ્રાઇવેટ રિપોર્ટ રજૂ.